પરીક્ષિતજી પોતાના મહેલમાં પાછા ગયા છે. એક વખત મૃગ્યા કરવા જવાનો નિશ્ચય કર્યો, એના માટે તૈયાર થયા છે. જૂના જમાનાનો ખજાનો ખોલીને બેઠા છે. એક સોનાનો મુગટ હાથમાં આવ્યો છે, જોઈને મન મોયું છે. આ મુગટ એટલે જરાસંઘનો મુગટ. ભીમે જરાસંઘને મારી અને એ મુગટ પોતાની સાથે લઈ આવ્યા હતા. એ મુગટ આજે પરીક્ષિતજી મહારાજે પોતાના મસ્તક ઉપર પહેર્યો અને અનિતિથી મેળવેલા સુવર્ણમાં કલીનો વાસ છે, એટલે પરીક્ષિતજીના મસ્તક ઉપર પણ કલી સવાર થયો છે. મહારાજ મૃગ્યા કરવા માટે નીકળ્યા છે. મધ્યાહનનો સમય થયો છે, તૃષા લાગી છે. સમીક ઋષિના આશ્રમે પહોંચ્યા છે. સમીક ઋષિ સમાધિસ્થ હતા. એને એમ રાજા પરીક્ષિતને થયું, હું રાજા છું, આવ્યો તો પણ મને આવકાર ના આપ્યો, પાણીનું ન પૂછ્યું, જળનું ન પૂછ્યું, કઈ ભોજનનું પૂછ્યું નહીં. મસ્તક પર કલી સવાર છે એટલે ક્રોધ થયો છે. ક્રોધમાં પણ કલી છે. અને એ જ વખતે આશ્રમના એક સર્પને મારી અને ધનુષથી ઉપાડી અને શમીક ઋષિના ગળામાં પહેરાવ્યો છે. શમીક ઋષિના ગળામાં પહેરાવ્યો એટલે મસ્તક ઉપર રહ્યું અને ધડ નીચે રહ્યું. બે આંખ, બે કાન, બે નાસિગ્રાના છિદ્રો, 6 અને એક મુખદ્વાર. એવી રીતે 7 દ્વાર બાકી રહ્યા એટલે સાતમા દિવસે મૃત્યુ થવાનો શ્રાપ મળ્યો. પરંતુ જો સર્પને મસ્તક ઉપર પધરાવ્યો હોત તો એ જ વખતે બ્રહ્મરંધ્રમાંથી, ઋષિના બ્રહ્મરંધ્રમાંથી તેજ પ્રગટ થાત અને રાજા બળીને ભસ્મીભૂત થઈ જાત. આ જ વાતની ખબર શમીક ઋષિના પુત્ર શૃંગીને પડી છે. શૃંગીને આશ્ચર્ય પણ થયું અને ક્રોધ પણ થયો છે. રોષને કારણે તામ્રાક્ષ થયેલા એ ઋષિ બાળકે કૌશિકી નદીનું જળ હાથમાં લઈ અને દર્ભને સ્પર્શ કરી મુખમાંથી વાણીનું બાણ છૂટ્યું છે. જેણે વેદની, શાસ્ત્રની, ધર્મની, સંસ્કૃતિની મર્યાદાનું ઉલ્લંઘન કર્યું છે, નિરપરાધ મારા પિતાના ગળામાં સર્પ પહેરાવ્યો છે, એનું આજથી સાતમા દહાડે સર્પદંશથી મૃત્યુ થશે. તક્ષક નાગના કરડવાથી એનું મૃત્યુ થશે એવો શ્રાપ મળ્યો છે. શૃંગી એ સમીક ઋષિ પાસે દોડતા આવ્યા છે, પિતા પાસે આવીને બધી વાત કરી છે. કહે, પિતાજી, મેં જેણે પણ આ કૃત્ય કર્યું એને મેં સાતમા દહાડે સર્પદંશથી મૃત્યુ થવાનો શ્રાપ આપ્યો છે.
શમીક ઋષિ વિચારે, આ તે શું કર્યું? આટલી નાની એવી ભૂલ માટે આવડી મોટી સજા. સમાધિમાં જોયું તો રાજા પરીક્ષિત. ઋષિએ ઠપકો આપ્યો, સાધનાનો દુરુપયોગ કર્યો છે, તું તારા તપને જીરવી ન શક્યો. તારે ક્રોધ કરવો તો રાજાના ક્રોધ ઉપર ક્રોધ કરવો તો, રાજા ઉપર નહીં. દોષને મિટાવાય, દોષીને નહીં. વેદને દર્દ સાથે વેર હોય, દર્દી સાથે વેર ન હોય. શાપ આપનારને પણ પસ્તાવો થયો છે. રાજા ઘરે આવ્યા છે, મુકુટ ઉતારી ત્યાં તો બધું ભાન થયું, મારાથી આ શું થયું? પોતાને ને પોતાને ઠપકો આપવા લાગ્યા છે, પસ્તાવો કરવા લાગ્યા છે. રાજા અન્ય કોઈ અપરાધ કરે તો એને દંડ રાજા આપે, પણ રાજા અપરાધ કરે તો એને સજા કોણ આપે? રાજાએ અપરાધ કર્યા પછી છુપાયા નથી, પરંતુ પોતાની ભૂલને સ્વીકારી છે.